નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, પેન્શન ધારકો માટે સારા સમાચાર મળી રહ્યા છે. 2016 પહેલાંના કર્મચારીનો પગાર વધશે, સારા સાથે તેમાં નિયમો પર સુધાર કરવામાં આવ્યા છે, તેના વિશે આપણે ચર્ચા કરીશું. તે પહેલાં અમે જે વોટ્સઅપ ચેનલ ત્યારે ગ્રુપ બંને બનાવ્યો છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે દરેક અપડેટ મળતી રહેશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો સૌપ્રથમ મિત્રો, ઘણા લાંબા સમય પછી હવે પેન્શન વિભાગ દ્વારા પેન્શન ધારકોની પેન્શનમાં સંશોધન માટે આદેશ જાહેર કરવામાં આવ્યો છે. જે વર્ષ 2016 પહેલાં ચોથા, પાંચમા, છઠ્ઠા પગાર પંચ મુજબ નિવૃત્ત પામેલા છે તેવા પેન્શન ધારકો માટે છે. આ પેન્શન ધારકોમાં પેન્શનમાં 1996 પહેલાં કોઈ પણ સંશોધન કરવામાં આવ્યું ન હતું અને તેની સાથે પાંચમા, છઠ્ઠા, સાતમા પગાર પંચમાં તેમના પેન્શનમાં સંશોધન કરવામાં આવ્યું નથી. હવે છેલ્લે કોર્ટે કચેરી લાંબા ગાળાના પછી હવે તેમના પેન્શનમાં સંશોધન માટે આદેશ જાહેર કરવામાં આવ્યો છે. તમને જણાવી દઈએ કે મિત્રો, 12 ડિસેમ્બર 1998ના રોજ એક આદેશ જાહેર કરવામાં આવ્યો હતો. તેના મુજબ પેન્શનધારકોના સંશોધિત પેન્શનને રિટાયરમેન્ટ અથવા મૃત્યુના સમયે પેન્શનધારક દ્વારા નક્કી કરવામાં આવેલા પગાર ધોરણ મુજબ તારીખ 1 જાન્યુઆરી 1996 સુધી સંશોધિત પગાર ધોરણમાં ન્યૂનતમ પગાર 50થી 30% સુધાર વધારો કરવાનો આદેશ જાહેર કરવામાં આવ્યો હતો. તેના પછી પેન્શન વિભાગની તારીખ 25 માર્ચ 2004ના સર્ક્યુલર મુજબ જો પેન્શનધારકની તારીખ 1 જાન્યુઆરી 1996થી પેન્શનના સંશોધનના ઉદ્દેશ્યથી અનિવાર્ય રિટાયરમેન્ટ પેન્શન અથવા અનુકંપા ભથ્થું મેળવી રહ્યા હતા તો તે સંશોધન 1996થી પહેલાં પેન્શનધારકો માટે લાગુ થઈ શકશે નહીં. છતાં કેન્દ્રીય પગાર પંચના આદેશ મુજબ 2016થી પહેલાંના પેન્શનધારકોની પેન્શન સંશોધન માટે આ પ્રમાણે આદેશ જાહેર કરવામાં આવ્યો હતો. તારીખ 1/9/2008ના સર્ક્યુલર મુજબ 2016થી પહેલાંના પેન્શનધારકોના પેન્શનમાં તારીખ 1 જાન્યુઆરી 2016 દ્વારા સંશોધિત કરવા માટે આદેશ જાહેર કરવામાં આવ્યો હતો અને તેના એ પ્રાધાન્ય આપવામાં આવી રહી છે કે 2016થી પહેલાં પેન્શનધારકોની પેન્શન પૂર્વ સંશોધિત પેન્શન, મોંઘવારી પેન્શન અને મોંઘવારી ભથ્થું વગેરે લાભને સમાવેશ કરતા સંશોધન જાહેર કરવામાં આવશે. જે લોકો સરકારી સેવા કરી રહ્યા હતા ત્યારે બાદ તેઓ સેવા નિવૃત્ત પામ્યા છે અથવા તે પતિ નિવૃત્તિ થયા છે, તેમના પછી આપવામાં આવતું અનિવાર્ય સેવા નિવૃત્ત પેન્શન અથવા અનુકંપા ભથ્થું મેળવનાર પેન્શનધારકો પાંચમા, છઠ્ઠા, સાતમા પગાર પર સંશોધિત કરવામાં આવી નથી અને હવે પરિસ્થિતિમાં આ પેન્શનધારકો કોર્ટમાં આવે છે અને તેઓ આ ચુકાદો જીત્યા છે અને તેના પછી ન્યાયાલયમાં નિર્ણય બાદ વ્યય વિભાગ દ્વારા પરામર્શ કરીને આ બાબત પર પુનઃ વિચાર કરવામાં આવ્યો છે. હવે નિર્ણય લેવામાં આવ્યો છે કે પાંચમા કેન્દ્રીય પગાર પંચ, છઠ્ઠા પગાર પંચ, સાતમા પગાર પંચ દરમિયાન જે તમામ ફાયદા સામાન્ય સેવા નિવૃત્તિ પામેલ પેન્શન ધારકોને આપવામાં આવ્યા હતા તે તમામ ફાયદા તમામ પેન્શન ધારકોને પણ આપવામાં આવશે. આ રીતે પાંચમા, છઠ્ઠા, સાતમા પગાર પંચના તમામ નહિવત પ્રાવધાન આવા પેન્શન ધારકોને તેમના પેન્શનમાં સંશોધિત કરવા માટે લાગુ થશે, જે તમામ અનિવાર્ય સેવા નિવૃત્તિ પેન્શન અથવા અનુકંપા ભથ્થું કરાવતા હતા.
તમે જણાવી દઈએ મિત્રો, 1996 પહેલાં, 200 પહેલાં તથા 2016થી પહેલાં પેન્શન ધારકો તેમના પેન્શન સંશોધન કરવા માટે જે આદેશ જાહેર કરવામાં આવ્યો હતો તેને અનુસરતા આવા પેન્શન ધારકોને પેન્શન ક્રમશઃ તારીખ 1 જાન્યુઆરી 1996, 1 જાન્યુઆરી 2006, 1 જાન્યુઆરી 2016થી સંશોધિત કરવામાં આવશે. એના પછી પ્રાધાન્ય આપવામાં આવ્યું છે કે પેન્શનનું નિયંત્રણ પ્રાવધાનની અધ્યયન હશે અને તે સંશોધિત પેન્શન કોઈપણ પરિસ્થિતિમાં પેન્શન ધારકોના સેવા નિવૃત્તિ થયાના પૂર્વ સંશોધિત પગાર માનીને તે અનુરૂપ પગાર ધોરણ જમા રોડ પગાર ન્યૂનતમ પગાર ધોરણના 50થી 30% કરતાં ઓછું હશે નહીં. એના પછી તારીખ 22/7/24ના સર્ક્યુલર દ્વારા સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે એવા પેન્શન ધારકો જેને પેન્શનમાં સંશોધન નહીં કરવામાં આવે જ કેન્દ્રીય સિવિલ સેવા નિયમ ધરાવતા 1972 નિયમ 40 41 હેઠળ અનિવાર્ય સેવા નિવૃત્તિ પેન્શન અથવા બીજા વધારે ભથ્થા મેળવી રહ્યા હતા. સાતમા કેન્દ્રીય પગાર ધોરણ મુજબ 2016થી પૂર્વના પેન્શન ધારકોનું પેન્શન સંશોધન માટે આ પ્રમાણે આદેશ જાહેર કરવામાં આવ્યો છે. આ વિભાગ તારીખ 12/5/24 આ સર્ક્યુલર મુજબ 1 જાન્યુઆરી 2016 સુધી પગાર સ્તર આધાર પર નિયંત્રણ કર્યા મુજબ 2016 પહેલાંના પેન્શન ધારકોનું પેન્શન તારીખ 1 જાન્યુઆરી 2016થી સંશોધિત કરવા માટે આજે જાહેર કરવામાં આવ્યો છે. તો મિત્રો, આ latest update. Thank you very much.